ગોંડલના સુખનાથ નગરમાં આવેલ સુખનાથ મહાદેવ મંદિરે પુરુષોત્તમ માસમાં ગૌરમાનું સ્થાપન કરવામાં આવે છે. આ મંદિરે સંતાન સુખથી વંચિત રહેનાર મહિલા શ્રીફળ આપી સીમંત વિધિ કરાવે છે. શહેરના સુખનાથ નગરમાં આવેલ સુખનાથ મહાદેવ મંદિરે પુરુષોત્તમ માસમાં ગોરમાનું સ્થાપન કરી પૂજન કરવામાં આવે છે. પુરુષોત્તમ માસના છેલ્લા દિવસે ગોરમાનું પૂજન કરનાર મહિલા સંતાન પ્રાપ્તિ ન થતા હોય તેવી મહિલાઓની શ્રીફળ આપી સીમંત વિધિ કરાવે છે. છેલ્લા પાંચ વર્ષથી આ વિધિ થઈ રહી છે, જેમાં જેમાં બસો જેટલી મહિલાઓમાંથી નેવું ટકા મહિલા જેમાં બસો જેટલી મહિલાઓમાંથી નેવું ટકા મહિલાઓને સંતાન પ્રાપ્ત થયા છે. આ ધાર્મિક વિધિ વિનામૂલ્યે થાય છે. ગોંડલના નૈનાબેન વજુભાઈ ધામેલિયા દ્વારા દર પુરુષોત્તમ માસમાં મહિલાઓને સંતાન પ્રાપ્ત ન થતા હોય તેવી મહિલાઓને સીમંત વિધિ કરવાની અને શ્રીફળ આપે છે. આ વિધિથી અત્યાર સુધીમાં નેવું ટકા મહિલાઓને સંતાન પ્રાપ્ત થયું છે. સંતાન પ્રાપ્ત થઈ જાય એટલે પછીના પુરુષોત્તમ માસમાં મહિલાએ ગોરમાને પાંચ શ્રીફળ ધરાવવાના રહે છે. બીજો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રી વિધિ કરવામાં આવે છે. આ વર્ષે ગુજરાતભરમાંથી સંતાન પ્રાપ્ત ન થતું હોય તેવી પિસ્તાલીસ મહિલાઓની સીમંતની વિધિ સાથે શ્રીફળ આપ્યા હતા.
મારું નામ છે રીટાબેન ચાવડા અને હું અહીંયા રહું છું. મારી બેબી પોરબંદર સાસરે છે. ચાર વર્ષે તેને કાંઈ સંતાન નહોતું, તો તેને અહીંથી શ્રીફળ આપ્યું. તેને બહુ જ આશા હતી, તો એને અત્યારે મહિના છે, ડિલિવરી આવે એમ છે. અત્યારે અહીંયા અમારા ગોરમાનું બહુ જ સાથ છે. બહુ માણસો દૂર દૂરથી શ્રીફળ લેવા આવે છે. અમને બહુ ભક્તોને બધાને બહુ છે ગોરમાનો.
હું રાજકોટથી આવું છું. મારું નામ શીતલ ડોબરિયા છે અને મારે આઠ વર્ષથી ખોડો નથી ભરાતો, એટલે મેં શ્રીફળ લેવા માટે આવી છું. અહીંયા આજે શ્રીફળ અને ફ્રૂટને પ્રસાદીને અને ચાંદલા ચોખા કરીને ખોડામાં દેવામાં આવે છે અને કાઠા ગોરમાને અને ગોવર્ધન ભગવાનને અને પુરુષોત્તમ ભગવાનને પૂજા કરીને અમને ખોડામાં આપવામાં આવે છે. ના ના, અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
દીકરો છે, એની ઘરે મેં શ્રીફળ લીધું હતું.
ચાલો હવે આપણે નહીં.
અત્યારે એને ભગવાને દસ વર્ષના દીકરા દીધા, પુરુષોત્તમ માતે કાઠાગોરમાં એ દીધા છે. એને દસ વર્ષના છોકરા થયા. એને નાળિયેર લીધું હતું પેલા વહેલા, અને એને ઘરે ભગવાન બે દીકરો દીકરી બે બેલડાના આપ્યા છે. એ દસ વર્ષના થયા.
મારું નામ તેજલ મારું છે. હું અહીંયા સુખનાથ નગરમાં રહું છું. કે ઘણા વર્ષોથી સુખનાથ મહાદેવના મંદિર દર્શન કરવા આવીએ છીએ. ગયા વર્ષે મેં પરસોત્તમ મહિનામાં જે શ્રીફળ વિધિ અહીંયા થાય છે તે તેમાંથી મેં શ્રીફળ લીધેલું અને શ્રદ્ધાપૂર્વક, અહીંયા કોઈ અંધશ્રદ્ધા કે એવું કંઈ નથી. અહીંયા બધા બહેનો ગરબા ગાય અને માતાજીનું જે શ્રીફળ આપે છે અને શ્રદ્ધા ભક્તિ ભાવથી જે લોકો શ્રીફળ લે છે તેને પરસોત્તમ ભગવાન અવશ્ય ફળે જ છે અને એનું ફળ મને પ્રાપ્ત થયું છે. એ માટે ભગવાન શ્રી પરસોત્તમ ભગવાનનો હું ખૂબ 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 આમ ભાવથી હું એમને નમન કરું છું. અને બધી ગોપીઓને જે લોકો અહીંયા શ્રદ્ધાપૂર્વકથી ભાવભક્તિથી જે ગરબા ગાય છે, જે આશીર્વાદ આપે છે, જે વિધિ કરાવે છે, તે તેના પર ભગવાનની કૃપા હોવાથી જ, મતલબ કહેવાનો મતલબ એ છે કે જે બહેનોને લાભ નથી મળતો આ વસ્તુનો, તો આજે એક આ માધ્યમ દ્વારા તે તેનો લાભ લઈ શકે અને ભગવાન પરસોત્તમ ભગવાનની તેના પર કૃપા વરસે.
છેલ્લા પાંચેક વર્ષથી પુરુષોત્તમ માસ આવે છે ત્યારથી અમે બધા જ બૈરાઓ સુખનાથ નગરના બધા જ ગોપીઓ વતી અમે આયોજન કરેલું છે. એ આયોજનની અંદર અમે ગોરમાનું પૂજન કરીએ છીએ, પુરુષોત્તમ ભગવાનનું પૂજન કરીએ છીએ, અન્ય બીજી વિધિ પણ કરીએ છીએ. એમની સાથે સાથે અમે બહેનોને શ્રીફળ વિધિ એટલે કે શ્રીમંત વિધિનું પણ આયોજન કરીએ છીએ. અને અત્યાર સુધીમાં આ વર્ષે ગયા પુરુષોત્તમ માસ કરતાં પણ વિશેષ બૈરાઓએ આમાં સામેલ થઈ અને ભાગ લીધો છે. કારણ કે બધા જ બહેનો જે શ્રીફળ લેવા ગયા વર્ષે આવેલા એમાંથી મોટા ભાગની બૈરાઓના ઘરે સંતાન પ્રાપ્તિ થઈ છે, પારણા બંધાયા છે. એમનું જોઈ અને દ્રઢ વિશ્વાસથી બીજી આજુબાજુના ગામના જેમ કે રાજકોટ, અમરેલી, પોરબંદર, કચ્છ, ભુજ, સુરત, વડોદરા અને રાજકોટ તથા ગોંડલના આસપાસના બધા જ બહેનો ગામડાના અહીંયા અમારા મહાદેવજીના મંદિર અને કાંઠા ગોરમાની ઉપર જે શ્રદ્ધા રાખે છે એમના આશીર્વાદથી અમે અત્યાર સુધીમાં એક મહિનામાં આશરે સો એક બૈરાઓને આ આશીર્વાદથી અમે લાભ આપ્યો છે. બધા જ બહેનોને અમે બધી જ ગોપીઓએ અમારા કર્મનું પણ પુણ્ય એમને પણ આપીએ છીએ, કારણ કે ઘટતું પુણ્ય હોય એમાં અમે એક પુરુષોત્તમ મહિનાનું અધિક પુણ્ય છે એ અર્પણ કરી અને એમની મુરાદ છે એ પૂરી કરીએ છીએ. ચોક્કસ કાંઠા ગોરમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એમના ઘરે પારણું બંધાવે, એમની મનવાંછિત મનોકામના પરિપૂર્ણ કરે. અમે અહીંયા જે બહેનો આવે છે, જે ભક્તો આવે છે, એમની પાસેથી કંઈ પણ જાતના ચાર્જ વિના વિના મૂલ્યે અમે એમને આશીર્વાદ જ આપીએ છીએ. અમારા આશીર્વાદ તો શું પડે, પણ અમે જે ગોપીઓ પૂજન કર્યા છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અને સાથે સાથે ગોરમાં કાંઠા ગોરમાના આશીર્વાદથી કંઈ પણ જાતની અમને કંઈ ખામી નથી આવી. અને એમના ખોળામાં જે કંઈ અમે શ્રીફળ આપીએ છીએ અમે એમની પાસેથી કશું જ વસ્તુ લેતા નથી, વિના મૂલ્યે અમે એમને આશીર્વાદ આપીએ છીએ અને એ આશીર્વાદથી એ પણ રાજી થઈ અને આશીર્વાદ લઈ લે છે. એમ કે આ વિધિની અંદર અમે ખાલી શ્રીફળ જ આપીએ છીએ, એક ફળ આપીએ છીએ જે ગોપીઓ લઈ આવ્યા હોય પોતાના ઘરેથી, અને એક ફૂલ આપીએ છીએ. અને ગોપીઓની પ્રસાદી હોય જે કાંઠા ગોરમાના અર્પણ કરી હોય એમાંથી અમે એમને મીઠું મોઢું કરી આવીએ છીએ. બાકી એમને ચાંદલો પણ ગોપી જ લઈ આવી હોય છે.
મારું નામ ચંદ્રિકાબેન એમ બી સોલંકી છે. હું જામનગર જિલ્લામાંથી આવી છું. મારે બાર વર્ષથી આ સંતાન કાંઈ છે નહીં. બસ મારે સુખદેવ મહાદેવ હનુમાનની ઈચ્છા છે કે બસ મારા ઘરે પારણું બધાય.
જામનગરમાં રહેતા ચંદ્રિકાબેન મહેન્દ્રભાઈ સોલંકીને બાર વર્ષથી સંતાન પ્રાપ્ત થતું નથી. આથી ચંદ્રિકાબેન ગોંડલ આવ્યા હતા અને નૈનાબેન પાસેથી જ શ્રીફળ લીધું છે. તેઓ કહે છે કે બાર વર્ષથી સંતાન પ્રાપ્ત નથી થયું. ઘણા દવાખાનાએ ખેડ્યા પરંતુ કોઈ પરિણામ મળ્યું નથી. ત્યારે ગોંડલમાં આવી રીતે વિધિ કરવામાં આવે છે તેવી વાત મળી અને અમે ગોંડલ આવ્યા અને નૈનાબેને શ્રીફળ આપ્યું છે. તેમજ વિધિથી સંતાન પ્રાપ્ત થતું હોય તેવા ધાર્મિકબેન હિરેનભાઈ ઠાકર કહે છે કે મારા સાત વર્ષથી સંતાન પ્રાપ્ત થતું ન હતું. આથી પાંચ વર્ષ પહેલા મેં પુરુષોત્તમ માસમાં નૈનાબેન પાસેથી શ્રીફળ લીધું હતું. હાલ મારે બે વર્ષનો પુત્ર છે. આ વિધિ એકદમ સાચી છે. શ્રદ્ધા રાખો તો ગોરમાં અવશ્ય સંતાન આપે છે. દેવાંગ ભોજાણીનો report, S nine news, Gondal.